कोई। मुझे नहीं चाहिए महल और शोहरत कोई, घर की वो कुर्सियां और खाट ही प्यारी थी पापा। अब तो चार रस्सियों से बंधी एक कठपुतली सी हूँ, आपकी और माँ की वो डांट ही प्यारी थी पापा।
તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો હું કોઠનો બંકો, ગમે ત્યાં વગાડે ડંકો. તો આવી ગયો છે એક નવા વિડીયો સાથે. તો કેમ છો? મજામાં? તો એકદમ તો કહી દીધું મજામાં. તો હવે આપણે જઈ રહ્યા છીએ અત્યારે અમદાવાદ. અને વરસાદે કાલે સુરતમાં I think ત્રેવીસ તારીખે નવ ઇંચ વરસાદ પડેલો છે. મારા ભાઈબંધ લોકો બધા ગયા હતા રેસ્ક્યુ કરવા માટે, જે છોકરા હોય એમને બધાને નિશાળમાંથી બરોબર. પણ હું બોમ્બે હતો એટલે જઈ નથી શક્યો. પણ ખરેખર બહુ જ વરસાદ પડી ગયો અને બહુ જ જગ્યાએ પાણી ભરાઈ ગયું હતું. તો આમ જોઈ લો નદી. એક મિનિટ, કસ્ટમરનો ફોન આવે છે. તો અત્યારે કસ્ટમરનો ફોન આવી ગયો, વિડીયો ચાલુ હતો ને નદી બતાવતો હતો, ફોન આવી ગયો હતો. તો કઈ નહીં મિત્રો, બ્લોગમાં બને રહેજો. બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બ્લોગ કન્ટિન્યુ છે. અને કસ્ટમરનો ટાઈમ હતો સાત વાગ્યાનો, સાડા સાતનો. હું કમ્પ્લીટ થઈને બહાર રેડી થઈને નીકળતો ને મેસેજ જોયો મેં એમનો કે આઠ વાગે આવજો. પછી એક કલાક કાઢવાનો હતો, આપણે ગેસ ભરાયા, ગેસ ભરાઈને પછી આપણે ઘરે આવ્યા, ઘરે આવી બધો સામાન લઈને પાછા આપણે નીકળી ગયા. તો જોઈ લો, હાલો કેમ કે આવું વાતાવરણ છે આપણે. ખરેખર યાર બે દિવસથી તો તડકો જોવા નથી મળ્યો. કઈ નહીં મિત્રો, બ્લોગમાં બને રહ્યો, બ્લોગ કન્ટિન્યુ છે. જઈએ છીએ આપણે અમદાવાદ. શું મજા આવે છે, કસ્ટમર કેવા છે, શું છે રિક્વાયરમેન્ટ છે, ચલો બધું જોઈએ છે અને બ્લોગ કન્ટિન્યુ. તો ફાઇનલી ફાઇનલી મિત્રો આપણે કસ્ટમરને પિકઅપ કરવા માટે પહોંચી ગયા છીએ. તો ચલો આપણે પિકઅપ કરી લઈએ, પછી નીકળી જઈએ છીએ. અને ડાયરેક્ટ કસ્ટમરને તો બતાવવાના નથી. કદાચ હાલતા હાલતા જો વાત થઈ જાય કે ભાઈ હું હું યુટ્યુબર છું, હું બ્લોગર છું, તમને વિડીયોમાં લઉં, જો એમની પરમિશન હોય તો આપણે લેશું, કારણ કે પરમિશન વગર તો નહીં લેવા. કદાચ લેડીઝ હોય એને પ્રાઇવસી હોય તો, એટલે ચલો પૂછીને ડગલા ભરવા સારા. ચલો બ્લોગ કન્ટિન્યુ. કાલે મિત્રો આ બધી જગ્યાએ પાણી ભરાઈ ગયેલું હતું. જુઓ તમે, અહીંથી પિકઅપની જગ્યા આપણે એક કિલોમીટર જ છે, પણ આ બધે લોકેશન હતું. તો મતલબ આ સોરી યાર, લોકેશન ક્યાં યાર, આ બધે પાણી હતું, તમે જોઈ શકો છો પાછળ. અને પાછળ તો હજુ થોડું ભરાયેલું છે, જો આ ટાઈપનું ભરાયેલું છે ને, આવી રીતે પાણી ભરાયેલું. એટલે પોલીસ બધા હતા જે મદદ કરવા, આ પાણી પોકતું હતું ને આ કાયદેસર. હું નીચે વિડીયો કટકો મૂકું, તમે જોઈ લો, એટલું બધું પાણી હતું લિટરલી.
કઈ નહીં મિત્રો, બ્લોગમાં બની રહેજો. આપણે બીજું કોઈ આગળ કહેવું નથી કે આ વ્યક્તિ શું કરે છે, આ ચમ આવું થાય, નકર ભાઈ આપણને પોલિટિક્સમાં ગણી લેશે. તો કઈ નહીં, બ્લોગમાં બની રહેજો, બ્લોગ કન્ટિન્યુ. અને આપણે પહોંચવા આવ્યા છીએ હવે કસ્ટમરની ત્યાં. તો ચલો પિકઅપ કરી લે છે, પિકઅપ કરીને પછી નીકળીએ. તો જો મેં તમને કીધું ને અત્યારે આ બધે પાણી ભરાયેલું હોય, આ બધા જો કાકા. હવે બ્લોગમાં તમે જોઈ લો મિત્રો કેટલું પાણી છે, ખરેખર બહુ જ પાણી છે, જોઈ શકો છો. ચાલો બહુ પાણી હો યાર મિત્ર, શું થાય બહેન ના થઈ જાય તો સારું બાપા, મને બી બીક લાગવા માંડી છે. ચલો બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બનાવી. ખરેખર યાર લિટરલી આમ પાણી તો જોવો સાહેબ તમે, આજ તો આપણે રિયલમાં જોઈ રહ્યો છું. પેલું કાલે તો એમ થાય કે ભાઈ વાતું હતી, હવે આપણે આમાંથી કાઢવાની છે. તો ફાઇનલ મિત્રો આપણે સામાન બધો નાખી દીધો હોય, હવે નીકળીએ. તો ફાઇનલ મિત્રો આપણે નીચે ઉતરીને જોયો હોય તમે, આ ભરૂચ વાળો બ્રિજ છે, દોઢ કલાકથી ટ્રાફિક છે. આ ઓલી બાજુ ખાલી છે, આપણે સામેથી રોંગમાં મારી હતી ને એટલા માટે. જો આ ઓલા આડા છે અને આ ટ્રાફિક એનું છે. ફાઇનલ મિત્રો આપણે હવે ઉપર ચડી ગયા છીએ, તમે જોઈ શકો છો.
તો ફાઇનલ મિત્રો આપણે કસ્ટમરને ઉતારી દીધા અને હવે આપણે આવી ગયા છીએ ગેસ ભરવા માટે. અને કસ્ટમરમાં કંઈક છેલ્લે પહોંચી ગયા ને ત્યારે કંઈક ઇન્ટરેસ્ટિંગ થયું હોય કે જે કસ્ટમર હતા ને એ કસ્ટમર કોણ હતા, જે આપણે રાજસ્થાન જે મેં વિડીયો બનાવેલો છે રાજસ્થાન મૂકવા જતા આની પહેલાંના બે બ્લોક પહેલાંના, તેના સંબંધી હતા, એટલે કે એના દાદા હતા કેવું હતું. તો બે પાર્ટી એક જ ઘરની હતી. પછી ઓળખાણ થઈ કે તમે મારા દાદાને મૂકવા ગયા હતા. હું મૂકવા પણ એ જ જગ્યાએ ગયો હતો જ્યાં હું એમને પિકઅપ કરવા ગયો હતો. તો ઓળખાણ નીકળી જતી, સરસ કહેવાય, સારું કહેવાય. તો કંઈ નહીં, આપણે સીએનજી ભરાઈ લઈએ ને પછી આપણે એ નહીં કહું, ઘડી કરીને કહું. ચલો જો પેટ્રોલમાં આવી ગઈ છે ગાડી કમ્પ્લીટ મિત્રો. બસો કિલોમીટર હાલી હતી ગાડી આપણે ફૂલ કરાવીને, એટલે પણ એંસી એંસી હાલીને તો. તો ચલો કાકા ગેસ ભરવા આવી જાય એટલે આપણે ભરાઈ લેવી છે. ચલો બ્લોગમાં બની રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બ્લોગ કન્ટિન્યુ અને કોમેન્ટ કરજો મિત્રો કે મારે એક ભાઈબંધ સાથે કંઈક ઝઘડો થયેલો હતો બહુ ટાઈમ પહેલાં, તો એ ઝઘડો I think પતી ગયો છે, પણ એના વિશે તમારે મારી સાથે મારી પાસેથી જાણવું હોય અને તમે જો એવું કહેતા હોય કે હા અમારે જાણવું છે શું માટે થયું હતું શું નહોતું બધું, તો એના માટે પણ હું વિડીયો બનાવીશ, તો એકવાર મને કહી દેજો. તો કંઈ નહીં, બ્લોગમાં બનાવી રહેજો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ છે અને એ ભાઈબંધને પણ વિડીયોમાં લઈશ, લેવાશે તો. તો પાંચ જણા કોમેન્ટ કરજો કે હા અમારે જાણવું છે તો લઈશ. ઓકે ચલો બ્લોગ કન્ટિન્યુ.
જવા દીધો પછી શું કહું તમને કે ભાઈ હું એને ગાડી નહીં ગાડી
સટકું હોય તો આજ પહેલા એકદમ ગાડી લઈને આવ્યો હતો ને એમાં નતો બેઠો.
મારે ના બેસો ના લાગુ ના પણ નાખું
હા એકદમ ના પાડી હતી તમે મને,
તમને કેમ વાત હું શું કરું?
તમે એકદમ ના પાડી હતી કાકા મને કે નોઝલ નથી બેહતી એવું.
આનો આવી ગયું.
બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બની રહેજો. કાકા એવું કે નોઝલ ના બેહે ને એટલે ના પૂછે, પણ સાચી વાત છે, નોઝલ છટકી હોય ને તો માન નાખે માણાને.
તો ફાઇનલ મિત્રો પિકઅપ આવી ગયું છે અને તો ટાયરમાં હેરાન થયા હતા પણ લીધું નથી શૂટમાં, કારણ કે કામ હતું વધારે. તો પિકઅપ આવી ગયું. પિકઅપ અહીંથી છે લગભગ પાંત્રીસ કિલોમીટર. તો આપણે જઈ રહ્યા છીએ પિકઅપ માટે. અને તમે જોઈ શકો છો દુધેશ્વર દુધેશ્વર મેલડીમાનું મંદિર છે. તો કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો, દર્શન કરી લેજો. તો કઈ ના મિત્રો, બ્લોગમાં મને જઈએ છીએ પિકઅપ માટે. તો મિત્રો આપણે આવી ગયા છીએ રિવરફ્રન્ટ ઉપર. તમે જોઈ શકો છો જે લોકો વિડીયો બનાવે છે ને એ બ્રિજ ઉપર આવી ગયા છે. આ ઝાડવા છે એટલે યાર દેખાતું નથી, પણ ઝાડવા હોવા જરૂરી છે મિત્રો. જોઈ લો, દેખાણો ડોન હમ આપણે હારે જ છે સાહેબ. દેખાશે, જોઈ લો મિત્રો, એક આવો બ્રિજ છે. તો કઈ નહીં, બ્લોગમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ છે. આપણે જઈએ છીએ હવે પિકઅપ કરવા. ટોણું ધમ ભમ ભમ ભમ. વડોદરા. ફાઇનલ મિત્રો આપણે ભરૂચથી એક્સપ્રેસ ઉપર ચડી ગયા હતા વડોદરાથી, અને વચ્ચે હોલ્ડ કર્યો છે ચાનો. જોઈ શકો જોરદાર છે, ડિસ્પ્લે જોરદાર મૂકી છે.
चाय पियोगे?
હા ચલો પીતે. તો કસ્ટમર ચા પીએ અને આપણે પણ પી લઈએ, પછી નીકળે સીધા સુરત. વરસાદ બહુ છે ને બધું બહુ છે ફૂલ. જોઈ શકો છો ફૂલ મોટી એલઈડી ભક્કમ. ગેટ આ બાજુ અને એન્ટ્રી આ બાજુ. ખરા બાકી હો. લાયા લાયા જગદીશવાળા હું લાયા. આમ હું દરવાજો કાચ ને એવું મારે એન્ટ્રી આ બાજુ પાર્સલ થઈ જુઓ જ ખરા, ખરું ભક્કમ બાકી હો. ચલો બ્લોગમાં મને બ્લોગ કન્ટિન્યુ છે.
તો ફાઇનલી મિત્રો આપણે સેવ લઈ લીધી છે અને ચા લઈ લીધી છે. એટલે સેવ આની અંદર ખાવાની નથી, આ તો બહાર ખાવા માટે લીધી છે. જે ઓલા પોંક ચણામાં પોંક આવતા હતા ને ત્યારે લીધી હતી. અત્યારે આ ખાલી મળી ગઈ છે, તો આ સારી હોય તો આપણે અહીંથી લઈશું પછી. બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં મળે. અને જે કોઈ એક્સપ્લોર ઉપરથી આવે તો તમે જોઈ શકો છો, ખૂબ સરસ આઈટમ હોય છે. જગદીશ કરીને છે, જોઈ લો. આ બાજુ પણ સરસ બનાવી છે દુકાન. શોપ સરસ સારો છે અને બહાર પણ કામ ચાલુ છે. તો આવો તો વિઝિટ કરજો, સારી સારી વસ્તુ ખાવાની છે, બધી વસ્તુ મળી જવાની છે. કંઈ નહીં, બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. એક પચીસ રૂપિયાની ચા છે અને એકસો વીસ રૂપિયાની સેવ છે. આમ તો સારી છે, પણ પચીસ રૂપિયાની તો હોય એવું નથી લાગતું. એટલે બાર દસ રૂપિયાની ખેટલા આપવાની આ માલધારીવાળાને આપી હોય ને એટલે કઈ ના કહેવાય. પણ આમ સારી છે, ચાલે. વીઆઈપી લોકો હોય ને એના માટે બહુ ચાલે. આપણને કસ્ટમરે પીવડાય, બાકી આપણે તો ના પીવું.
You very chalak, bro.
તો ફાઇનલી આપણે નીકળી ગયા છે મિત્રો સેવ લઈને. ધમ્મા ટકર ધમ્મા ટકર. ચા પચીસ રૂપિયાની ચા પીને હોડકાર આવે, વિચાર કરી લ્યો. લ્યો કઈને બ્લોગમાં બની રહેજો, બ્લોગ કન્ટિન્યુ મિત્રો. અને આવો તો જોઈ વિચારીને લેજો, કારણ કે મોંઘી વસ્તુ હોય, વસ્તુ સારી છે પણ મોંઘી છે થોડી. કંઈ નહીં, બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે ભરૂચવાળા રોડ ઉપર આવી ગયા છીએ અને પાછું ટ્રાફિક ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો છો ફૂલ ભક્કમ. આ રોડ ઉપર એટલો કંટાળો આવે ને, કંઈ નહીં, બ્લોગ બનાવે, બ્લોગ કન્ટિન્યુ આપણે ઉતારી સુરત હવે.
सर
તો ફાઇનલી મિત્રો આજે કસ્ટમર છે આપણા સાહેબ, શાયરી કહે મને ગમે છે એટલે હું ફરીવાર વિડીયોમાં એડ કરવા માગું છું. તો એમને રિક્વેસ્ટ કરી કે આપણને શાયરી કહી દે, તો સાંભળી દે એમને શાયરી.
कि जानते हो अपनी ही बर्बादी में गया था मैं, जानते हो अपनी ही बर्बादी में गया था मैं, उस लड़की की शादी में गया था मैं। डराने का उसको कोई इरादा नहीं था मेरा, बस उसकी आज़ादी में गया था मैं। रोकने को मुझको पहले घर का जमाई आया था, रोकने को मुझको पहले घर का जमाई आया था, और जब बात नहीं बनी तो घर का बड़ा भाई आया था। मैंने कहा मैं खामोश हूँ, मैंने कहा मैं खामोश हूँ, पहले इसका घरवाला देखने दो, मैं चुपचाप यहाँ से चला जाऊंगा, पहले इसकी वरमाला देखने दो।
વાહ
बस उस एक मुकाम पर मैंने आह भर दी थी, बस उस एक मुकाम पर मैंने आह भर दी थी, जब मेरे सामने उस लड़के ने उस लड़की की मांग भर दी थी। अब जो वादा किया है उससे वो पड़ेगा निभाना मुझे। गौर फरमाइएगा आखिरी चंद पंक्तियों में कि अब जो वादा किया है उससे वो पड़ेगा निभाना मुझे, और मौत के फरिश्ते से कहा है पहले इसके फेरे देख लूं फिर ले जाना मुझे।
વાહ.
मौत के फरिश्ते से कहा है पहले इसके फेरे देख लूं फिर ले जाना मुझे। Thank you.
તો તમે જોયું મિત્રો, ખૂબ સરસ શાયરી કીધી છે. બ્લોગમાં બનાવજો સાહેબને આપણે વધારે ઉઠાવે. તો સાહેબે પણ કીધું છે હવે કે એમને એક બીજી શાયરી કહેવી છે. તો મિત્રો, ઘણા ઓછા લોકો મળે છે આવા સાહેબ કે આપણી સાથે આપણે ફ્રેન્ડલી બની જાય છે. તો ફરીવાર એકવાર બીજી શાયરી કહે છે, તમે બ્લોગ અને શાયરીની મજા લો. કોમેન્ટમાં જરૂર કહેજો કેવી લાગી શાયરી તમને.
एक लड़की थी, उसकी शादी हुई। शादी के बाद उसके ना बच्चे नहीं हो रहे थे। उसने अपने पिताजी को एक आखिरी खत लिखा। उस खत में क्या लिखा आप सुनेंगे तो शायद आपका ही मन पसीज उठेगा। कुछ लाइनें हैं मैं आपके साथ में शेयर करता हूं कि करके बंद कमरे में खुद को ये सच लिख रही हूँ। अपने पिताजी को लड़की खत लिख रही है कि करके बंद कमरे में खुद को ये सच लिख रही हूँ, कुछ यादों को रख के सामने मैं ये खत लिख रही हूँ कि करके विदा मुझे लाल जोड़े में शान से, आपको तो लग रहा होगा कि किस्मत दिख रही हूँ, पर मुझको नहीं चाहिए महल और शोहरत कोई, मुझे नहीं चाहिए महल और शोहरत कोई, घर की वो कुर्सियां और खाट ही प्यारी थी पापा, अब तो चार रस्सियों से बंधी एक कठपुतली सी हूँ, आपकी और माँ की वो डांट ही प्यारी थी पापा। लड़की कहती है अपने पिताजी को कि ये लोग कहते हैं मैं जब से आई हूँ इनका दिन ढल सा गया है, जिस शख्स के साथ बांधा था मुझे पल्लू से वो बदल सा गया है।
इनके उजाले खा गई मैं, ऐसी सांझ हो तो क्या करूं। आप दर्द महसूस करिएगा कि इनके उजाले खा गई मैं, ऐसी सांझ हो तो क्या करूं, मैंने क्या खुद को ऐसा बनाया है, मैं बांझ हूं तो क्या करूं। इस महल में अब कुछ भी कहने की मेरी औकात नहीं होगी। इस महल में अब कुछ भी कहने की मेरी औकात नहीं होगी और डॉक्टरों ने भी कह दिया है कि अब मेरे औलाद नहीं होगी। लड़की को कैसे टॉर्चर करते हैं, क्या करते हैं, उसके बारे में आगे कुछ पंक्तियां हैं कि मैं रहूं परेशान और अपने घर चली जाऊं, बस ऐसी चूक करते हैं। मैं रहूं परेशान और अपने घर चली जाऊं, बस ऐसी चूक करते हैं। और नौकरों को भी सहूलियत है पापा, मेरे साथ ऐसा सलूक करते हैं। नौकरों को भी सहूलियत है पापा, मेरे साथ ऐसा सलूक करते हैं। और बिस्तर और तकिए को देखे तो अरसा हो गया है पापा, बिस्तर और तकिए को देखे तो अरसा हो गया है पापा। कमरा देख भी लूं तो रोज आती हूँ, रोज शाम को दबाती हूँ माता जी के पैर और फिर वहीं थक कर सो जाती हूँ। रोज रात को दबाती हूँ माता जी के पैर और फिर वहीं थक कर सो जाती हूँ। अब मुझे घूरते हैं ये पंखे और ये रस्सियां आवाज देती हैं। अब मुझे घूरते हैं ये पंखे और ये रस्सियां आवाज देती हैं। आप चार लाइनों को जरा गौर से सुनिएगा। जब ये घूरते हैं ये पंखे और रस्सियां आवाज देती हैं, देखना पापा मैं एक दिन सब कुछ भूल जाऊंगी। देखना पापा मैं एक दिन सब कुछ भूल जाऊंगी। ये चिट्ठी आप तक पहुंच तो जाएगी, लेकिन जब तक आप इसे पढ़ोगे ना, तब तक मैं पंखे से झूल जाऊंगी। Thank you.
Finally સાહેબને ઉતારી દીધા છે અને આપણે હવે પેમેન્ટ લઈ અને આપણે જઈએ છીએ ઘરે. તો કંઈક આ હોટલ છે, આ સામાન જતો રહ્યો સાહેબનો. સાહેબ છે. હા ભાઈ, સાહેબ પેમેન્ટ આપે છે આપણને, પેમેન્ટ લઈને પછી આપણે નીકળીએ છીએ. તો બ્લોગમાં બનાવી રહ્યો, બ્લોગ કન્ટિન્યુ છે.
भैया मैं नहीं कर रहा कोई एंट्री वेंट्री, अपना सेकंड होम कर दिया आप लोगों ने मेरा यहाँ पे। आप नए आए हो तभी आप जानते नहीं हो, लोगों ने खून चूस लिया मेरा। ला भाई पेमेंट करा दे।
તો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છે, નહીં ભાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ લો. અને ગાડી કંઈક આ છે, કેટલી બગડેલી છે મિત્રો. તો કાલે જઈશું ઓફિસે. તો વિડીયોને અહીંયા એન્ડ કરું છું. સાહેબને ઉતારી દીધા છે અને સાહેબની શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં. અને હા, હવે વિડીયો ક્યાંનો બનાવો છો અને કઈ ચેનલ ચેલેન્જવાળો વિડીયો બનાવો તો પણ કોમેન્ટ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં. એક સબસ્ક્રાઈબર કરી નાખજો અને એક લાઇક અને એક શેર કરી નાખજો, કારણ કે બહુ મહેનત કરું છું મિત્રો. ચાલુ ગાડીએ વિડીયો બનાવવામાં બહુ રિસ્ક હોય છે અને કસ્ટમર પણ ડર લાગે છે અને ઘણીવાર બાજવાનું પણ ઝઘડો પણ થઈ જાય છે, પણ કસ્ટમર સારા હોય છે, ભાઈ ચલો મારી યુટ્યુબ ચેનલ છે તો મારે ઉતારવો જરૂરી છે. તો કંઈ નહીં, મળીએ નવો વિડીયોમાં. જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે. ચલો.